નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યની અંદર મિત્રો કાળઝાળ ગરમી પડી રહી છે. એવામાં હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર હાલ હીટવેવની આગાહી આપવામાં આવી છે. તેમજ વાવાઝોડું અને વરસાદને લઈને પણ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, રાજ્યની અંદર આપણે વાત કરીએ તો ચોમાસું 2025ને લઈને સૌથી મોટા સમાચાર, જેની અંદર મિત્રો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર સારો વરસાદ રહે, એટલે કે 96થી 106% જેટલો વરસાદ નોંધાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો જુલાઈ મહિનાની અંદર અને ઓગસ્ટ મહિનાની અંદર ભારે ત્યાંથી ભારે વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જળબંબાકાર જોવા મળે જેવી સ્થિતિ જોવા મળે એવું હાલ લાગી રહ્યું છે. એટલે કે અતિવૃષ્ટિના એંધાણની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે મિત્રો હાલની આપણે વાત કરીએ તો રાજ્યભરની અંદર તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. એવામાં એકાદ બે ડિગ્રી વધુ ઓછો પ્રમાણમાં વધવાની શક્યતાઓ પણ હાલ દેખાઈ રહી છે. આ સાથે સાથે આંધી અને પવન સાથે ધૂળની ડમરીઓ ઉડે તેવી પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો દેશભરના અલગ અલગ રાજ્યોની અંદર પણ મિત્રો આંધી વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ વગેરે વિસ્તારોમાં પણ મિત્રો તોફાન જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતાઓ, સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર જેમ નવી સિસ્ટમ બનશે અને તે વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ સંપૂર્ણ નવી અપડેટ આવશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો સાથ અને સહકાર પણ આપતા રહો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.